તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો? તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને વાગી ગયું છે 5. આપણે જવાનું છે બગદાણા. એટલા વાગ્યા છે 5:14 થઈ ગયા. આપણે બગદાણા જવાનું છે બકાલું લઈને. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મોટું થઈ જાય આપણે. હાલો તો બગદાણા જઈને.
તરી બો તરી બો સોળના તરી તરી બો તરી બો તરી 31 31 બો 31 બો 32 32 બો 33 34 34 બો 34 નાખો 34 બો 34 બો 35 35 36 37 37 બો 38 39 39 બો 40 40 બો 40 નાખો બા 40 40 પર નાખજો 40 પર લગ્ન બા લાલજીબા કરમીન લાલજીબા બગદાણા કે ભાઈ બો 45 બો 50
લાખાન છેડાઈ દેવાનું છે. થોડા નહીં મળશે, પણ મવા સારું પડે આપણે.
કીધું ઘર કીધું.
નાખ્યા કરે એના ને એના કર્યું ને નકર તો અટકી ગયો તો.
મુના, કેવું લેવું તુરિયું? તુરિયું
હાલ ભલે
હે?
કડવાની હોય ને.
35 બો 35 છત્રીસ છત્રીસ બો છત્રીસ બો છત્રીસ નાખો 37 37 બો 38 38 બો નાખો 39 39 બો 39 બો 39 નાખજો 40 40 બો 40 બો 40 40 બો 40 પર નાખજો 40 બો લગને કલાબા કલાબા કલાક ભાઈ 40 કિલો હાલ પર 2.5 કિલો હોય તો ભાઈ
થોડો જાજો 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 જાજો. અરે નાખી ગયો, વાંધો નહીં. એ તો 20 250 વેચી તો ડબલ પૈસા થાય. 20 ના 250 આપણે ન હાલે. ના ના, અમાર ના હાલે.
અલ્પ લેટેસ્ટ મરસાભાઈ 10 10 બો 10 11 12 13 14 14 બો 15 15 બો 15 બો 16 16 બો 17 17 બો 18 18 19 20 19 બો 19 બો 19 બો 20 20 બો 20 લેટેસ્ટ કોથમરી 15 15 બો 15 બો 16 16 બો 16 બો 17 17 બો 18 18 બો 19 19 બો 19 બો 20 20 બો 20 બો 19 20 બો 3 નાના 20 20 બો 20 બો 1 1 બો 1 બો 22 22 બો 22 બો 22 23 23 બો 23 બો 100 સોરી બો સોરી બો 100 સોરી બો સોરી પર નાખજો સોરી પર લખીને લાખા બા ચાદર લખજે ભાઈ 100 રૂપિયા કિલો.
ના કરી નાખો ને. બરાબર છે, હું ખેડૂ ના. હા, 17 18 19 તમારે રેટ લઈ લે. હું તડકું દીજો લખા
કેટલી લખું?
બે નો થાય.
બે લખજે ભાઈ લાખા બા ચાદર બે કનાક ભાઈ બન.
આ બે સામે સામે લઈ લો તો બે બધી હરખી છે વજન.
હાલ ભાઈ લેટેસ્ટ ભાઈ બન બીજી
હાલો રેડી.
વી વીસ બો 20 બો 20 બો 20 બો 20 20 બો 1 1 બો 1 22 23 23 બો 100 સોરી બો સોરી બો 25 25 ભાઈ 26 26 બો 26 રૂપિયા નાખજો 100 રૂપિયા લખીને ભાઈ યુવરાજ ભાઈ લખજે ભાઈ 100 રૂપિયા કિલો.
એ એક એક લઈ લો. બે બે લોકો યુરત બે હાલ છે.
હાલ ભાઈ બે લખીને યુવરાજ ભાઈ બે લખીને ભાઈ યુવરાજ ભાઈ 100 રૂપિયા લખને બાલા બાકા લખ 100 રૂપિયા કિલો, બે લખને બાલા બાકા 100 રૂપિયા કિલો. હાલ ભાઈ, 20, 21, 21, 21, 22, 23, 23, 23 નાખો, 23, 23 નાખો, 23, સોરી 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 બુંદે સોરી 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 લખને બાલા કા બાગલ લખ 100 રૂપિયા કિલો, એક લખ બાલા કા બાગલ કેટલી આંકની કાંઈ
હવે આપી દઈએ રીંગણા.
ઓય બાપા.
અહીંયા આવ્યો નાનજી હેલ્પર.
ના ના, સમકાવી દઈએ. કાલ રીંગણા વગરના હતા, કાલ રીંગણા વગરના હતા, આજ સમકાવી દઈએ.
એટલા આયા હે
21, 21, 21, 22, બે ના 22 થાય, 22,
નાનજી હેલ્પર.
એ નાનજીભાઈ ના છે, અહીંયા મારા છે.
નાનજીભાઈ ને, હા,
હે.
બોલી કરીને દેવાના ગમે એને.
નાનજીભાઈ ને, નાનજીભાઈ લીલા હે તમ તારે.
ખોટું નામ કોઈને બદનામ ન થાય એવું નહીં કરવાનું. સાચું ખોટું?
આયા એટલા ના હે.
તો મિત્રો, આપણા હરાજીમાંથી આવ્યા છીએ અને હરાજી થઈ ગઈ છે. આપણે હરાજીમાંથી નીકળી ગયા છીએ. આપણે કોથમીરનો ભાવ આવ્યો 30 રૂપિયા અને ચોળીનો 35 રૂપિયા ભાવ આવ્યો છે. અને રીંગણા 20 રૂપિયાના કિલો ગયા. આપણે હવે જઈએ છીએ પાછા ઘરે. ધીમે ધીમે નીકળી વાગી જશે, 8:30 જેવું થઈ ગયું છે. આપણે રસ્તામાં પાછા આવીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11. આપણે સિંગમાંથી ઝાડવા ખેંચીને તો બધા નીધી જાય, બધા ખાય છે. 9, 9:30નો એવો લેતો હો ઝાડવા, એટલે એ પેલા એક ગાંડી નાખી ગયો અને બીજી ગાંડી નાખી ગયો. અને આપણે માંડવી ઊભી ને એમાં ઝાડવા લેવાનું કામ ચાલુ હતું. હજી થોડાક બાકી છે, લઈ લઈએ. એમાં છોકરા રહે કોથમરી ને દે ને એવું ને દે. તો આપણે ઝાડવા લેવાનું કામકાજ શરૂ છે. દાંતરડું અહીં પીડ્યું છે, ડુગલું અહીંયા છે અને આપણે આ ગોરિયા તો ખાય છે, ખડ બધું લીધું ખાઈ રહ્યા, ધરે રહે એટલે વાઢવું ન પડે, આપણે બે કામ થાય. એટલે બસ અહીંયા આપણે બાંધી દીધા. ઓરું પડે ને આપણે બહુ ગાંડી ઉપાડી વજનવાળી, ગાંડી ઉપાડી વજનવાળી લઈ ન લાવવી પડે ને, એટલા માટે આપણે બસ અહીંયા બાંધી દીધા છે. બસ અહીંયા બાંધ્યા ને બસ નીરાવ ખાય છે. આપણે હવે જવાનું પાછું ગાંડી ગાંડી કિલો લઈ લઈએ ને એટલે બસ ધરાઈ રહી. પછી પાછા 12 એક વાગી જાય. પછી આપણે સાટીયો સાટીયો ને બાકી રહી ને જ નાખી. કારમાં જવાના લોંજા આપણે ના આપણે દવા છાંટવાની છે ડુંગળીમાં અને ખાતર નાખવાનું, એવું બધું કામકાજ ચાલુ છે કાલ. તો કાલે લોંજા જવાના. આજ આપણે અહીં મોણ પછી કાલે લોંજા જવાના છીએ અને સવારમાં વહેલા મવા જવાના છે કોથમીર લઈ. 2 વાગે નીકળવાના છે. તો આપણે જે કામ છે ઘણું બાકી. હાલો તો જઈએ હવે આપણે ઝાડવા વાઢવા માંડવીમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
મને બે ત્રણ ફેર કેમ નામ નહીં બદલે, તું ગમે બીજા કોકનું બદલાવે મેં કીધું.
હાલ કર લેવાય ગયો, મારી કોથમીર કોક બીજા ઓલામાં ચડાવી લેતી એને.
કોને?
રવિ એ કે સહજભાઈ બે ત્રણ ઓલામાં ચડાવેલી છે, બિલ હું નહીં કાઢી, એમનું ભાઈ આ બધું હું કાપી દે. હું કેમ બે ત્રણ ઓલામાં, બે ત્રણ ઓલામાં વહી ગઈ કે તમારી કોથમરી 1.40 ની છે, કે હું ભલે લાય. એક 700 રૂપિયા નાનજીભાઈ મારા ઓલામાં આવી ગયા.
એટલે ધ્યાન બહુ રાખવી પડે.
એ તો 700 રૂપિયા મારા ઓલામાં આવી ગયા, બરોબર. તે પછી નાનજીભાઈ જો બિલ લેવા આવ્યો કાલમાં, પેલા ભાઈ છે સજભાઈ ભડકે છે કે ઉભા રહો ઉભા રહો, તો એ કે તમારા ઓલા પડી ગયું બિલ. તમે હારા હો.
એ તા કરે હું તે પણ ઓલા ખરા 1000 રૂપિયા પકડી ગયો, રવિ સાહેબ ફેર નથી ને તકે દિનેશ મોણ પર બે ત્રણ છે કે તારે જોઈ લો લે કે તકે નહીં કે તારું જ છે કે.
હા.
બધી હારી થઈ ગયું. અહીંયા રહો, ખાટલા લઈ આવ્યો. આ ખાટલા.
હાલ. તો ફેમિલી આપણે અત્યારે બધું કોથમીર હારી કરતા, કોથમીર હારી થઈ ગઈ, જોડી વળાઈ ગયું અને હવે આ લહણ આપણે સારું કરવાનું. અંધારું થઈ ગયું છે, 6 વાગી ગયા છે, 6:30 જેવું આગળ અંધારું થઈ જાય. હા, એટલે ઓલાગ આપણે પૂરો કરીને કામ હતું બહુ ઘણું બધું હતું, કારણ કે કાલ મવા જવાનું છે અને બે કોથમીર લઈને સવારમાં 1 વાગે જવાનું છે વહેલા. તો કામ ઘડીકમાં પતે એમ નહોતું, એટલે વ્લોગ શૂટ કરવો નહોતો આપણે. તો હજી બે ત્રણ કટકા લઈ લીધા છે આપણે. તો હાલો, તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ટાટા.